કોળી સમાજના આગેવાનો છેલ્લા ઘણા સમયથી એક જ વાત ઉઠાવી રહ્યા છે કે જયરાજ આહિરને બચાવવા પાછળ ક્યાંક કૃષિ મંત્રી જીતુ વાઘાણીનો હાથ છે, કારણ કે mayabhai ahir અને જીતુ વાઘાણીને ખૂબ જ અંગત સંબંધો છે. આપણે ઘણા બધા સોશિયલ મીડિયામાં તે બંનેની સાથેના ફોટા પણ જોયા છે અને તમે પણ હવે માંગ કરી છે.
બેન, એ તો તપાસનો વિષય છે, પણ ખાસ કરીને જીતુ વાઘાણી વિશે હું તમને કહેવા માંગુ છું કે જીતુ વાઘાણી એનો સ્વભાવ, એની સિસ્ટમ આખા ભાવનગરની જનતાને ગુજરાતની જનતા જાણે છે.
બિલકુલ. હમ
કાવા દાવા અને ષડયંત્રો કરવામાં જીતુ વાઘાણી માહેર છે.
હમ
અગાઉ પણ ઘણા કેસો, ગંભીર કેસોની અંદર ગુંડાઓને બચાવવામાં, અસામાજિક તત્વોને બચાવવામાં એના કાવા દાવા અને કાવતરા જગ જાહેર છે અને લોકો સમજે છે ને જાણે છે.
હમ
ત્યારે મારે ખાસ કરીને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પણ કહેવું છે, તમારામાં નૈતિકતા હોય, પ્રમાણિકતા હોય, નિષ્ઠા હોય, જે રીતે તમે લોકોની વચ્ચે વાત કરો છો, જાહેરમાં વાત કરો છો, તો વાપરો તમારો પાવર. આ જીતુ વાઘાણીનો નાર્કો ટેસ્ટ ને એને એની તપાસ થવી જોવે કે આરોપીઓને છાવરવા માટે જીતુ વાઘાણીએ શું ભૂમિકા ભજવી, શું રોલ અદા કર્યો.
હમ હમ
સો ટકા મને પણ શંકા છે, તો થવી જોવે તપાસ. જો સાચા હોય તો સામે આવીને કયો, અને જો આ ન કરી શકે હર્ષ સંઘવી તો એને જાહેરમાં સ્વીકારી કે ભાઈ હું સદંતર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયો છું અને મારી ગુજરાતની પોલીસ પરિવાર છે, મારી ટીમ છે, એ મારા કંટ્રોલમાં નથી, મારા કહ્યામાં નથી, તો એણે જાહેરમાં સ્વીકારી અને રાજીનામું આપી દેવું જોઈએ આ પદ ઉપરથી.
Bagdanaનો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યો છે અને આ વિવાદને લઈને છેલ્લા ઘણા સમયથી ખુલાસા થઈ રહ્યા છે. એવામાં હવે પહેલી તારીખે કોળી સમાજના આગેવાનો દ્વારા ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ સમગ્ર વિષયને લઈને વાતચીત કરવી છે અને મારી સાથે અત્યારે હાલ કોળી સમાજના આગેવાન રાજુભાઈ જોડાઈ ગયા છે. રાજુભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી નમસ્કાર.
રાજુભાઈ, સમગ્ર Bagdanaનો વિવાદ સામે આવ્યો છે, પહેલી તારીખે ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને શું કહેશો?
જી, ખરેખર ન્યાય સભાનું આયોજન ભાવનગરમાં થવા જઈ રહ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજના યુવાનો, કોળી સમાજના આગેવાનો આ ન્યાય સભામાં ઉપસ્થિત રહેવાના છે.
હમ
અને ખરેખર જે ન્યાય સભા છે એ કોળી સમાજ હારે અવારનવાર વર્ષોથી થતા અન્યાય અને અત્યાચારના વિરોધમાં છે અને આવા અનેક સંમેલનો થયા છે, પણ આ સંમેલન કંઈક ખાસ છે. ખાસ કરીને જે રીતે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો એની ઉપર પ્રાણઘાતક હુમલો થયો, એના અનુસંધાને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ ખૂબ જ ચિંતિત અને આક્રોશમાં છે.
હમ
અને ખાસ કરીને આ ભાજપ સરકારની જે સિસ્ટમ છે, જે કાયદો અને વ્યવસ્થા છે, એ બિલકુલ કથળી ગઈ છે. અને ક્યાંક ને ક્યાંક પછાત, ગરીબ અને શોષિત, પીડિત અને કોળી સમાજ, ઠાકોર સમાજ, આ લોકો સાથે અવારનવાર ભૂતકાળમાં અન્યાય અને અત્યાચારો થતા આવ્યા છે. એટલા માટે ખાસ કોળી સમાજ ખૂબ જ આક્રોશમાં છે, એટલા માટે આ ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
હમ રાજુભાઈ, જે રીતે થોડા સમય અગાઉ તમારા દ્વારા એક સવાલ ઊભો કરવામાં આવ્યો હતો પીઆઈ ડાંગર અને પીઆઈ કે એસ પટેલને લઈને, તમે એસપી કચેરી પણ પહોંચ્યા હતા, ત્યાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શું લાગી રહ્યું છે કે તેમના દ્વારા કોઈક ઢીલી નીતિ અપનાવવામાં આવી હતી એટલા માટે થઈને પચીસ દિવસ પછી jayraj ahirની ધરપકડ કરવામાં આવી?
જી જી મેડમ, સો ટકા સમગ્ર ગુજરાતની જનતાની સમક્ષ આ મુદ્દો છે, આ કિસ્સો છે.
હમ
જનરલી સામાન્ય રીતે કેવું હોય છે, ગુજરાતના જે કાયદા અને વ્યવસ્થાની વાત છે, નિયમોની વાત છે, ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં હંમેશા અનેકો વખત આપણે જોયું છે કે ખરેખર ફરિયાદી ફરિયાદ કરવા જાય એટલે તરત જ પોલીસ છે એ ફરિયાદ લઈ અને આરોપીને પૂરી દેતી હોય છે, એના ઉપર કાર્યવાહી કરતી હોય છે.
હમ
અને કોઈ એવું કહે કે ભાઈ હું નિર્દોષ છું, મેં કોઈ ગુનો કર્યો નથી, તો પોલીસ એવું કહેતી હોય છે કે ભાઈ એ તમારે કોર્ટમાં સાબિત કરવાનું છે, અમને ફરિયાદી કહે છે એટલા માટે તમારા ઉપર અમે અત્યારે ફરિયાદ દાખલ કરી દીધી છે, ગુનો દાખલ કરી દીધો છે.
હમ હમ
પણ દુઃખની વાત એ છે કે અમુક કેસમાં જ અમુક વ્યક્તિઓ માટે જ આવી વાત હોય છે.
હમ
ગરીબ હોય, પછાત હોય, જે લોકો મજૂર વર્ગના લોકો હોય, એના ઉપર પોલીસ અધિકારીઓ, અમુક પોલીસ અધિકારીઓ, બધા પોલીસની હું વાત નથી કરતો, ઘણા પોલીસ અધિકારીઓ જેને સેલ્યુટ મારવાનું મન થાય અને એના ઉપર આપણે ગૌરવ લઈ શકીએ એવા પોલીસ અધિકારીઓ. પણ એંસી ટકા પોલીસ અધિકારીઓ ગુજરાતની અંદર આ હર્ષ સંઘવીના આગેવાની નીચે જે વ્યવસ્થા ચલાવી રહ્યા છે, કાયદા અને વ્યવસ્થાની વાત આવે તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા બિલકુલ કથળી ગયા છે. અને માત્ર ને માત્ર ખોટી ફાંકા ફોજદારી કરવા સિવાય આ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી બીજું કંઈ કરતા નથી. અને ખાસ કરીને આ કેસમાં આપે બેન વાત કરી એમ કે આ ઝાલા મેડમ અને જે ડાંગર છે પીઆઈ, આ લોકોએ સો ટકા આરોપીઓને બચાવવાના પ્રયત્ન કર્યા છે, આરોપીઓને છાવરવાના પ્રયત્ન કર્યા છે. ક્યાંક ને ક્યાંક ફરિયાદીની ફરિયાદ ન લેતા આ ફરિયાદને આડા પાટે લઈ જઈ અને ફરિયાદને ડાયવર્ટ કરવાના સો ટકા પ્રયાસો કર્યા છે. એટલા માટે જ મારી ખાસ એસપીને એ પણ રજૂઆત હતી, એ પણ ફરિયાદ હતી કે જો ગુજરાતની અંદર ભવિષ્યમાં કાયદો અને વ્યવસ્થા ઉપર ગુજરાતની જનતા ભરોસો મેકે એવી પરિસ્થિતિનું નિર્માણ કરવું હોય તો સો ટકા આ બંને ત્રણ ત્રણ અધિકારીઓ છે, બે પીઆઈ છે અને એક ડીવાયએસપી છે, આ ત્રણે ત્રણ અધિકારીઓની તપાસ થાય, ઊંડાણપૂર્વક તપાસ થાય, પારદર્શક તપાસ થાય અને જો આ તપાસના અંતે આ અધિકારીઓ છે એ દોષિત સાબિત થાય તો આ આરોપીઓ જે નવનીતભાઈ બાલદિયાના ગુનામાં જે આરોપીઓ છે એના ઉપર જે ફરિયાદ ગુના દાખલ કરવામાં આવ્યા, કલમો લગાડવામાં આવી, એ જ કલમો એમના સપોર્ટર તરીકે, એને મદદગારી તરીકે, મદદગાર તરીકે એને પણ આ ગુના ગુનાની અંદર સામેલ કરી અને એના ઉપર પણ કાયદેસર ફોજદારી કાર્યવાહી થવી જોઈએ.
હમ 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 રાજુભાઈ, તમારા દ્વારા એક સવાલ એ પણ ઉભો કરવામાં આવ્યો હતો કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય hira solanki અને મંત્રી parshottam solanki સત્તામાં હોવા છતાં પણ તેમને સરકારની સામે જવું પડ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી, એ બાદ આ સમગ્ર વિષયને લઈને ન્યાય મળ્યો હતો, એવી પણ વાત તમારા દ્વારા કરવામાં આવી હતી. આ વિષયને લઈને શું કહેશો?
સો ટકા બેન, સીધી વાત છે. આજે હું તમને એમ કહું કે ક્યાં સુધી આ કાયદો ને વ્યવસ્થા ગુજરાતની અંદર ખાડે ગઈ છે કે આજે એક સામાન્ય બાબત, આજે કોઈ ફરિયાદી ફરિયાદ કરે ને એમ કે કે ભાઈ એટલા એટલા લોકો મને મારવામાં હતા, એટલા લોકો મારો વિડીયો બનાવીને વાયરલ કરતા હતા, તો તમે એ દિશામાં તપાસ કરો.
હમ હમ
તો હું તમને એમ કહું મેડમ કે પીઆઈ હોય, પીએસઆઈ હોય, ડીવાયએસપી હોય, એટલો મોટો કાફલો હોય, જે લોકો ઘણી બધી ડિગ્રી ડિગ્રીઓ મેળવીને આ લેવલ સુધી પહોંચ્યા હોય, એને નોકરી મળી હોય, આઈપીએસ તરીકે જોબ મળી હોય. હવે આવા લોકો, બીજું કે ભાવનગરની અંદર એસપી અને આઈજી, આ જવાબદારી એની બને છે. હવે હું તમને એમ કહું કે મોટો કાફલો ધારાસભ્યોનો, સંસદ સભ્યોનો, મંત્રીઓનો, રાજ્ય કક્ષાના મંત્રી, કેબિનેટ મંત્રી, કેન્દ્રીય મંત્રી, આ તો અમારા માટે શરમજનક બાબત છે.
હમ
અમારા અને કોળી સમાજ અને સમગ્ર ગુજરાતની જનતા માટે આ ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે.
હમ
અને ન્યાય છે કે તમારે ન્યાય માગવા જવું પડે, આજીજી કરવા જવું પડે, શેની માટે જવું પડે? આવી આવી ઘટના બની હોય તો તો હું એવું પૂછવા માંગુ છું કે ભાઈ જેની પાસે ધારાસભ્ય નહીં હોય, જે સમાજ પાસે, જે પીડિત પાસે ધારાસભ્ય નહીં હોય, સંસદ સભ્ય નહીં હોય, મંત્રીઓ નહીં હોય, મોટા મોટા નેતાઓ નહીં હોય, દિગ્ગજ નેતાઓ નહીં હોય, એના સમાજના લોકો ત્યાં જઈને મુખ્યમંત્રીને કે ગૃહમંત્રીને રજૂઆત કરવા નહીં જાય તો ગુજરાતમાં એને ન્યાય નહીં મળે?
હમ
બીજી વાત હંસિનીબેન, કે દુઃખની વાત તો એ છે કે ખરેખર આ જે પોલીસ અધિકારીઓએ આ આરોપીઓને છાવરવાના પ્રયત્ન કર્યા, આ તો ઠીક છે કે ગુજરાતના કોળી સમાજના યુવાનો, વિવિધ સંગઠનો, મંડળો એન can પ્રકારે ક્યાંક ને ક્યાંક પોતપોતાની અનુકૂળતા પ્રમાણે ન્યાય ન્યાય મેળવવા માટે મેદાનમાં આવ્યા, રસ્તા ઉપર આવ્યા અને એક પ્રેશર બનાવ્યું, એના લીધે સરકાર ઝૂકી છે અને આ નવનીતભાઈને ન્યાય મળ્યો છે.
હમ
પણ જો આમના કોઈ નવનીતભાઈની જગ્યાએ બીજો સમાજનો વ્યક્તિ હોત કે બીજા કોઈ વ્યક્તિ હોત, એને પીડિત હોત, તો એને ન્યાય ન મળ્યો હોત, તો મારી દ્રષ્ટિએ આવનારા દિવસોમાં આ આરોપી જે કાંઈ હોય એને પ્રોત્સાહન મળ્યું હોત ને આવનારા દિવસોમાં આગળ જતા આનાથી પણ મોટું ક્રાઇમ કરવા માટે એને પ્રેરણા મળી હોત.
હમ
કેમ? કેમ કે એ લોકોને એવું લાગે કે ભાઈ અમારો પોલીસ કે કોઈ પણ કાયદા કાનૂન અમારો કોઈ વાળ વાંકો નથી કરી શકતું, તો અમે ગમે એવા ક્રાઇમ કરીએ, ગમે એટલા કાયદા અમે હાથમાં લઈએ, અમારું કાંઈ કોઈ બગાડી લેવાનું નથી, અમને કશું થવાનું નથી.
હમ
તો આવી પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતની અંદર થઈ રહ્યું છે. અને ત્યારે મારે આજે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહેવું છે કે વારંવાર તમે ટીવીમાં આવીને અને મંચ ઉપરથી ફાંકા ફોજદારી કરો છો, આ ગુજરાતની કાયદોને વ્યવસ્થા જાળવવાની જવાબદારી તમારી બને છે. તો શું આ આ રીતે જ ભાવનગર જિલ્લાની વાત નથી, સમગ્ર ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાની અંદર આ રીતની બધી વ્યવસ્થા છે?
હમ
હાવ ખાડે, તંત્ર ખાડે ગયું છે. મોટી મોટી વાતો કરો છો, સુફિયાણી વાતો કરો છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કાયદો કાયદાનું કામ કરશે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ક્યાં છે તમારો કાયદો? ક્યાં છે તમારો ફાયદો?
હમ
હું તો એવું કહું છું કે જો તેત્રીસે તેત્રીસ જિલ્લાના પોલીસ અધિકારીઓ કે આઈપીએસ આઈપીએસ અધિકારીઓ ગુજરાતના આ હર્ષ સંઘવીના કહ્યામાં ન હોય, એના કંટ્રોલમાં ન હોય અને કાયદો ને વ્યવસ્થા જાળવી ન શકતા હોય, કાયદા પ્રમાણે નોકરી કરી શકતા ન હોય, તો આવા ભ્રષ્ટ અધિકારીઓને વીણી વીણીને ગોતી ગોતીને એના વર્દી પટ્ટા ઉતારવા જોઈએ.
હમ
અને એનાથી એ ન થાય હર્ષ સંઘવીથી, તો હર્ષ સંઘવીએ પણ રાજીનામું આપી દેવું પડે અને આવી ખોટી ફાંકા ફોજદારી બંધ કરવી જોઈએ. આમાં સામાન્ય માણસ અને ગરીબ માણસોને ન્યાય નથી મળતો, દુઃખની વાત છે. આજે એક બાજુથી હમણાં છવ્વીસમી જાન્યુઆરી ગઈ, ઓગણીસો પચાસ ની અંદર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે કાયદો બનાવ્યો છે, એમાં સ્પષ્ટ તમામ ગરીબમાં ગરીબ ભારતીય ભારતના તમામ નાગરિકને ફંડામેન્ટલ રાઇટ આપ્યો છે અને તમામ નાગરિકો માટે સમાન નાગરિક ધારો અમલમાં આવ્યો છે.
હમ હમ
ક્યાં છે આ નાગરિક સમાન નાગરિક ધારો આ ગુજરાતની અંદર? મેડમ, દુઃખની વાત એ છે કે ખરેખર કોળી સમાજ છેલ્લા ત્રીસ વર્ષથી અમે જોઈએ છીએ, હું પંદર વર્ષથી જાહેર જીવનમાં આવ્યો છું, માત્ર ને માત્ર કોળી સમાજની પીડા જોઈને, આ વેદના જોઈને, આ સંવેદના કોળી સમાજની કોઈ સાંભળવા વાળું નથી.
હમ હમ
આજે તમને એમ કહું કે એક સામાન્ય બાબત માટે થઈને આટલા આટલા મંત્રીઓને ત્યાં જવું પડે. ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે મતદારો હોય, સૌથી વધારેમાં વધારે વસ્તી હોય તો એ કોળી ઠાકોર સમાજની છે.
હમ
અને ક્યાંક ને ક્યાંક છાસવારે આવા બનાવો બનતા રહે છે અને કોળી સમાજ ઉપર જ્યાં જ્યાં અન્યાય અને અત્યાચારો થતા રહે છે, અસામાજિક તત્વો હોય, પણ વધારેમાં વધારે મેં જોયું છે કે પોલીસ દ્વારા, પોલીસ અધિકારીઓ દ્વારા આ સમાજ હારે, આ ગરીબ પછાત અને નબળા માણસો હારે કિન્નાખોરી રાખીને ક્યાંક ને ક્યાંક એને ટાર્ગેટ બનાવી અને એને મોટે મોટી કલમો લગાડી અને ગંભીર ગુનાઓમાં ફીટ કરવામાં આવતા હોય. મારે તમને યાદ દેવડાવવું છે કે કોટડાની અંદર લગભગ ત્રીસ થી ચાલીસ મહિલાઓને ઢોર માર મારીને પોલીસે જેલમાં પૂરી હતી.
હમ
આ સિવાય તમે હળદળની અંદર તમે જોયો, બર્બરતાથી પોલીસે અમાનુષી અત્યાચાર કોળી સમાજ ઉપર કર્યો હતો, ઘરમાંથી કાઢી કાઢીને વૃદ્ધોને માર મારવો.
હમ
આ સિવાય તમે વિછિયાની અંદર જુઓ, વિછિયાની ઘટના જુઓ, આવી અનેક ઘટનાઓ કોળી સમાજ અને ભૂતકાળમાં બની છે. ત્યારે મારે તમને કહેવું છે કે મારે આ સરકારને કહેવું છે કે ભાઈ, ક્યાં છે તમારો કાયદો અને કાનૂન? સામાન્ય બાબતમાં તમે ત્રણસો સાત અને રાયોટિંગના ગુના લગાડીને આવા ગરીબ માણસોને, મજૂર લોકોને તમે જેલમાં પૂરવાના ધંધા કરો છો, જેલમાં પૂરવાના કામ કરો છો.
હમ
બુટલેગરો ખુલ્લે ખુલ્લે આમ ફરે છે, એને તો તમે એની તો પોલીસ અધિકારીઓ આગતા સ્વાગતા કરે છે. હું દાવા સાથે કહું છું, ભૂ માફિયાઓ હોય, ખનીજ માફિયાઓ હોય, બુટલેગરો હોય, ડ્રગિસ્ટો હોય, આવા લોકોને પોલીસ ખુલ્લે આમ છાવરવાના ધંધા કરે છે, છાવરવાનું કામ કરે છે. તો આવા નાના માણસોને તમે પોલીસ અધિકારી તરીકે તમે શું બહાદુરી બતાડવા માંગો છો?
હમ
બહાદુરી જ્યાં બતાડવાની હોય ને બતાડો. ગુજરાતમાં દારૂબંધી છે, ખુલ્લેઆમ દારૂ મળે છે, જ્યાં જોવે ત્યાં મળે છે, હોમ ડિલિવરી મળે છે. ક્યાં છે તમારો કાયદો? તેવડ છે તમારામાં બુટલેગરોને હો ભેગા કરવાની? આટલો મોટો પોલીસ કાફલો છે, ગુજરાતની જનતાના પરસેવાના ટેક્સના પૈસામાંથી તમને લોકોને પગાર મળે છે. હું તો કહું, ભાવનગરના એસપી ને આઈજી નિષ્ફળ ગયા હોય આ મુદ્દા ઉપર, તો એસપી ને આઈજી ના પટ્ટા ઉતરી જવા જોઈએ ને એની વર્દી ઉતરી જવી જોઈએ, એની પણ તપાસ થવી જોઈએ.
હમ
કોના ઈશારે, કયા મંત્રીના ઈશારે, કયા નેતાના ઈશારે આટલો બધો વિલંબ ન્યાય અપાવવામાં થયો?
જીતુ વાઘાણી આવે છે આમાં.
રાજુભાઈ,
જીતુ વાઘાણી ભાજપના અહીંના કેબિનેટ મંત્રી છે, કૃષિ મંત્રી, એનું નામ ચર્ચાઈ રહ્યું છે કે એના ઈશારે આમાં વિલંબ થયો છે, એના ઈશારે આ અધિકારીઓ, એસપી, આઈજી, આ બધાની જવાબદારી બને છે.
બિલકુલ બિલકુલ
હું તો એવું કહું છું, માગણી કરું છું મુખ્યમંત્રી પાસે, ગૃહમંત્રી પાસે કે જો તમારામાં જરા કઈ નૈતિકતા હોય તો જીતુ વાઘાણીના એ સમયના કોલ ડિટેલ તપાસવામાં આવે.
હમ
તમારામાં જરા પણ નૈતિકતા હોય તો આ આઈજી, આઈજી, એસપી અને આ ત્રણ જે જેના ઉપર શંકાની સોય તકાઈ રહી છે અધિકારીઓ, દો બે પીઆઈ ને એક ડીવાયએસપી, એની પણ કોલ ડિટેલ, કોલ લોકેશન અને જરૂર પડે તો આ તમામનું જીતુ વાઘાણીથી લઈ એસપી, આઈજી અને ત્રણેય અધિકારીઓ તમામનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ. આ મારી માગણી છે કોળી સમાજના ગુજરાત પ્રમુખ તરીકે.
રાજુભાઈ, એટલે મારો સવાલ, બિલકુલ
ક્યાં સુધી આવી રીતે સમાજ અને પછાત સમાજ અને ઠાકોર સમાજ અન્યાય સહન કર્યા કરશે?
રાજુભાઈ, મારો સવાલ એ જ છે, કારણ કે કોળી સમાજના આગેવાનો છેલ્લા ઘણા સમયથી એક જ વાત ઉઠાવી રહ્યા છે કે જયરાજ આહિરને બચાવવા પાછળ ક્યાંક કૃષિ મંત્રી જીતુ વાઘાણીનો હાથ છે, કારણ કે માયાભાઈ આહિર અને જીતુ વાઘાણીને ખૂબ જ અંગત સંબંધો છે. આપણે ઘણા બધા સોશિયલ મીડિયામાં તે બંનેની સાથેના ફોટા પણ જોયા છે અને તમે પણ હવે માંગ કરી છે કે તેમનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ, તેની સાથે તેમની પણ કોલ ડિટેલ્સ ચેક થવી જોઈએ. એ વિષયને લઈને પણ શું કહેશો? કારણ કે માયાભાઈ અને જીતુભાઈને એકદમ આમ ઘર જેવા સંબંધો છે અને ઘણા બધા ફોટો આપણે જોયા પણ છે.
બેન, એ તો તપાસનો વિષય છે, પણ ખાસ કરીને જીતુ વાઘાણી વિશે હું તમને કહેવા માંગુ છું કે જીતુ વાઘાણી એનો સ્વભાવ, એની સિસ્ટમ આખા ભાવનગરની જનતાને, ગુજરાતની જનતા જાણે છે.
બિલકુલ હમ
કાવા દાવા અને ષડયંત્રો કરવામાં જીતુ વાઘાણી માહેર છે.
હમ
અગાઉ પણ ઘણા કેસો, ગંભીર કેસોની અંદર ગુંડાઓને બચાવવામાં, અસામાજિક તત્વોને બચાવવામાં એના કાવા દાવા અને કાવતરા જગ જાહેર છે અને લોકો સમજે છે ને જાણે છે.
હમ
ત્યારે મારે ખાસ કરીને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પણ કહેવું છે, તમારામાં નૈતિકતા હોય, પ્રમાણિકતા હોય, નિષ્ઠા હોય, જે રીતે તમે લોકોની વચ્ચે વાત કરો છો, જાહેરમાં વાત કરો છો, તો વાપરો તમારો પાવર. આ જીતુ વાઘાણીનો નાર્કો ટેસ્ટ અને એને એની તપાસ થવી જોવે કે આરોપીઓને છાવરવા માટે જીતુ વાઘાણીએ શું ભૂમિકા ભજવી, શું રોલ અદા કર્યો.
હમ હમ
સો ટકા મને પણ શંકા છે, તો થવી જોવે તપાસ. જો સાચા હોય તો સામે આવીને કયો, અને જો આ ન કરી શકે હર્ષ સંઘવી તો એણે જાહેરમાં સ્વીકારી કે ભાઈ હું સદંતર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયો છું અને મારી ગુજરાતની પોલીસ પરિવાર છે, મારી ટીમ છે, એ મારા કંટ્રોલમાં નથી, મારા કહ્યામાં નથી, તો એણે જાહેરમાં સ્વીકારી અને રાજીનામું આપી દેવું જોઈએ આ પદ ઉપરથી.
રાજુભાઈ, કોળી સમાજના આગેવાનો દ્વારા તો એવું પણ કહેવામાં આવે છે કે બે હજાર સત્યાવીસની અંદર અમે લોકો જીતુ વાઘાણીને ઘર ભેગા કરી દઈશું, કારણ કે ઘણી બધી એવી સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી રહી છે કે જેમાં જીતુ વાઘાણીની સામે ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે અને કોળી સમાજના આગેવાનો એ જ કહી રહ્યા છે કે જે રીતે ભાવનગરમાં ખૂબ જ ચર્ચિત નામ જીતુ વાઘાણી છે, તો પછી હવે કોળી સમાજના લોકો એવી પણ તાકાત રાખે છે કે તેમને ઘરે પણ બેસાડી શકે છે.
મેડમ, આજે તમે આ સવાલ કર્યો તો એના ઉપરથી હું તમને કહેવા માંગુ છું કે જીતુ વાઘાણી જેટલા ઇલેક્શનો લડ્યા છે, અમારા આ વિસ્તાર છે ને પશ્ચિમ વિધાનસભા, એમાં લગભગ સિત્તેર થી એસી હજાર કોળી સમાજના લોકો વસવાટ કરે છે અને બધા મજૂર વર્ગના લોકો છે, ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, મજૂરી સાથે સંકળાયેલા છે અને ગરીબ વર્ગના લોકો છે.
હમ
તો એને ક્યાંક ને ક્યાંક છેતરીને જીતુ જમણવાર જે વાત કરે છે એ સો ટકા સાચી વાત છે.
બિલકુલ.
ત્યાંના લોકોએ પણ ઘણી વખત આક્રોશ સાથે કીધું છે કે અમને બધાને પાવભાજી ખવડાવી, ભજીયા ખવડાવી, જમણવાર કરી અને પોતે મત મેળવી જાય છે, જીતી જાય છે. આ લોકોને અજ્ઞાનતા છે, જ્ઞાન નથી ઇલેક્શનનું કે પોલિટિકલ જ્ઞાન નથી. એનો બેનિફિટ પતંગો વેચીને, ભુવાઓને ભેગા કરીને, ડાકલા વગાડીને, ધૂણીને, એ રીતે જીતુ વાઘાણી દર વખતે ઇલેક્શનમાં બધા ગરીબ માણસોને ભોળવીને મત મેળવી લે છે. પરંતુ બીજું કે ગુંડાઓનો સહારો લે છે. જીતુ વાઘાણી આગળ ખૂબ મોટો કાફલો ગુંડાઓનો છે, તો એ એનો પણ સહારો લે છે. પોલીસ પણ જીતુ વાઘાણી વાઘાણીને ઇલેક્શન સમયે સપોર્ટ કરે છે. બીજા નંબરમાં અમારા સમાજમાં ભાગલા પડાવીને, ખાસ કહું તમને, ગઈ વખતે હું જીતુ વાઘાણી સામે ઇલેક્શન લડ્યો હતો તો અમારા કોળી સમાજના વડીલ અને કોળી સમાજના નેતા ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીને એને એના માટે સભા કરવા માટે મજબૂર કરી અને અડધી અડધી રાત્રે સભાઓ કરી અને કોળી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે જીતુ વાઘાણીએ.
હમ હમ
અને એ જ સભાના વિડીયો વાયરલ કરી અને કોળી સમાજની વચ્ચે બે ભાગલા પડાવવાનું, કોળી સમાજના બે ભાગલા પડાવવાનું કામે આ જીતુ વાઘાણીએ કર્યું છે. પરંતુ હવે અમારો કોળી સમાજ ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ ગયો છે. ઘણું ઘણા અંશે કોળી સમાજને રાજકીય અને સામાજિક નોલેજ આવી ગયું છે અને આવનારા દિવસોમાં મને વિશ્વાસ છે કે કોળી સમાજ આવા ખોટા લોકોથી ભ્રમિત નહીં થાય, કોઈ પણ જગ્યાએ છેતરાશે નહીં અને પૈસા વેચીને પણ આ જીતુ વાઘાણી મોતો મેળવે છે. ખુલ્લે આમ આખા ભાવનગર જિલ્લાના લોકોને ખબર છે. પરંતુ આવનારા દિવસોમાં અમે પાડી દેવાના છે અને ગમે ત્યાં જે કરવું પડે એ મોરે મોરે આવવું પડે તો એ પણ અમારી તૈયારી છે. પણ બે હજાર સત્યાવીસમાં જીતુ વાઘાણી ધારાસભ્ય નહીં હોય એ હું તમને લખી દઉં છું.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ બેન.
જે રીતે આજે આપણે વાત કરી Bagdana બબાલને લઈને અને જે Raju Solanki છે, જે કોળી સમાજના આગેવાન છે, એમના દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કૃષિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતા જીતુ વાઘાણી અને માયાભાઈ આહિરના કહી શકાય કે અંગત જીતુ વાઘાણી છે, એમની સામે પણ હવે ક્યાંક કોલ ડિટેલ્સ છે એ દરેક તપાસ થવી જોઈએ એવી પણ વાત કહેવામાં આવી છે. ખાસ કરીને તેમનો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ એવી પણ વાત કરવામાં આવી છે. ખાસ કરીને જે રીતે છેલ્લા ઘણા સમયથી જીતુ જમણવારને લઈને જે ચર્ચાઓ જાગી છે એને લઈને પણ કોળી સમાજના જે આગેવાન છે Raju Solanki, તેમના દ્વારા વાત કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.